ભાજપ ગોડાદરાના પૂર્વ કોર્પોરેટર સામે ફરિયાદ. ગોડાદરાના પૂર્વ કોર્પોરેટર સામે ઠગાઈની ફરિયાદ છે. પૂર્વ કોર્પોરેટર રાજુ અગ્રવાલને જમાઈ સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી. ગ્રે કાપડ પર પ્રિન્ટિંગ કરાવી 68.77 લાખ ન ચૂકવ્યા. જોબ વર્ક કરાવી રૂપિયા નહીં ચૂકવી ઠગાઈ આચરી છે. રૂપિયા ચૂકવ્યા વગર ઓફિસને તાળાબંધી કરી. ઇકોસેલ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ગ્રે કાપડ પર પ્રિન્ટિંગ કરાવી 68.77 લાખ ન ચૂકવ્યા. રાજુ અગ્રવાલને જમાઈ બંને વિરુદ્ધ કાર્યવાહી. ભાજપના પૂર્વ કોર્પોરેટર સામે ઠગાઈની ફરિયાદ. વધુ માહિતી સાથે સંવાદદાતા મનીષ પરમાર ફોન લાઈન પર જોડાયા છે. જી મનીષ, શું વધુ વિગતો? પૂર્વ કોર્પોરેટર સામે ઠગાઈની ફરિયાદ થઈ છે.
બિલકુલ, વાત કરીએ તો ગોડાદરાના પૂર્વ કોર્પોરેટર રાજુ અગ્રવાલ છે તેને અને તેના જમાઈની સામે સુરતના ઇકોસેલ્સમાં ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદ મુજબ જાણવા મળી રહ્યું છે કે આ જે રાજુ અગ્રવાલ છે અને તેના જમાઈ છે તે ટેક્સટાઇલ માર્કેટમાં દુકાન ખોલી હતી અને ત્યારબાદ જે ગ્રે કાપડ પર જે પેન્ટિંગનું કામકાજ જોબ વર્ક આપવાનું હોય છે તે જોબ વર્ક માટે પાંડેસરાની એક મિલમાં આપ્યું હતું. ત્યારબાદ જે 68 લાખ રૂપિયાનું જોબ વર્ક કરાવ્યું હતું અને રૂપિયા માટે જ્યારે માંગણી કરવામાં આવી હતી ત્યારે આ જે રાજુ અગ્રવાલ છે અને તેના જમાઈ છે તે ઉડાઉ જવાબ આપ્યો હતો અને હાથ ઊંચા કરી દીધા હતા. સમગ્ર મામલે ફરિયાદીએ છે સુરત પોલીસનો સંપર્ક કર્યો હતો, જ્યાં જે ઇકોસેલ દ્વારા તપાસ કરવામાં આવી હતી. તપાસ અંતે જાણવા મળ્યું હતું કે આ જે રાજુ અગ્રવાલ છે તેને અને તેના જમાઈએ છેતરપિંડી આચરી હોય, દુકાન પર બંધ કરી દીધી હોય. સમગ્ર મામલે ફરિયાદ નોંધી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.